ગૌરવ અનુભવીએ છીએ અને આપણે તાલીઓથી વધાવીશું કાર્યક્રમને. શિક્ષણ મંદિરની અંદર પ્રવેશ કરવામાં આવી રહ્યો છે અને આજનો દિવસ એ અમારા માટે એક ગૌરવનો દિવસ કહી શકાય. બાળકો માટે એક સારું એવા બિલ્ડિંગ, ભૌતિક સુવિધા સજ્જ બિલ્ડિંગનું નિર્માણ થઈ ગયું છે અને માનનીય ધારાસભ્યશ્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. ગૌરવની લાગણી અનુભવીએ છીએ, સત સત નમન કરીએ છીએ. તો આજના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે એકતાના પ્રતીક એવા સરદાર વલ્લભ સરની પ્રતિમાને પુષ્પ અર્પણ કરીશું મહેમાનશ્રીઓના હસ્તે. ભારતના વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે જે સરદાર સન્માન સભાનું આયોજન કરેલું છે, તેમાં પધારેલ મહેમાનશ્રીઓનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
ઉપર પોતાનું સ્થાન લેશે. સૌ જિલ્લા સંગઠનના હોદ્દેદાર, જિલ્લા પંચાયતના
નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે. શુભં કુરુ ત્વં કલ્યાણમ, આરોગ્યં ધનસંપદા. શુભં કુરુ ત્વં કલ્યાણમ.
સજની રાહે મંગલ ગાવે મન ઉપજી ફુલવારી રે, સાજે ગાજે બાજે ગૂંજે સપનોરી ये કિલકારી રે. વન ઉપવન અભિનંદન કરતા છાઈ ઘટા પણિયારી રે. શક્કર ફાંકો ઝાંકી ઝાંકો હુઈ જશન की ये તૈયારી રે. મન હરષાયો ધન બરસાયો ધન સુખવાળો જી રે.
આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. શુભ દિન आयो मनने भायो नयो नयो आयो मनने भायो नयो होठों पे मुस्कान गुलाब रे आयो रे शुभ दिन आयो रे। आयो रे। आयो रे। दीपक जो जगमग ज्योति।
जगमगता रे लई जो लई जो जगमगता रे लई जो रे लई ज्योति।
खुशियाँ बांटो दिल में सबके, साकर मिश्री भर दो जी भर।
आयो रे शुभ दिन आयो रे।
आयो रे शुभ दिन आयो रे।
केसरियो रंग चमकीलो आयो, केसरियो रंगीलो।
मंगल गाओ, पल पल जाओ, मिश्री बांटो, झूमो नाचो, हर जोग बुलाओ, रंग उड़ाओ, फूल सजाओ, जश्न मनाओ।
शुभ दिन आयो, शुभ शुभ दिन आयो, शुभ दिन आयो, शुभ शुभ दिन आयो, शुभ दिन आयो, शुभ शुभ दिन आयो, शुभ दिन आयो।
शुभ दिन आयो, शुभ दिन आयो, शुभ दिन आयो, शुभ दिन आयो।
સૌ મિત્રો આપણે તાળીઓથી વધાવશું. એક મોમેન્ટો આપી અને હાર્દિકભાઈનું સ્વાગત કરવા માગે છે. ચલો.
ત્યારબાદ
ભાઈ અધ્યક્ષ શ્રી એસએમસી કમિટી, એ પણ એમને પણ 11,000નું દાન આપેલ છે. ગામના ગ્રામજન ભરવાડ ચંદ્રેશભાઈ, કે જેમણે એક શિક્ષક સોલગામ પ્રાથમિક શાળા, જેમણે 5100નું દાન આપેલ છે. મહેન્દ્રભાઈ ભગવાનભાઈ પટેલ, એ પણ પોતાનું સન્માન સ્વીકારવા માટે સ્ટેજ ઉપર આવશે. આ બિલ્ડિંગના કોન્ટ્રાક્ટર શ્રી નારાયણભાઈ, કલ્પેશભાઈ અને ટીઆરપી. ત્યારબાદ ભૈલાલભાઈ પટેલ, જ્યારે આ સ્કૂલના પાયા ગોદાયા ત્યારથી પોતે મદદરૂપ થાય, એમનું પણ આ તકે અમે સન્માન કરવા ઈચ્છીએ છીએ.
બોલવાનું ગમે નહીં, મને ખબર છે. અઘરું કામ આવ્યું છે અને સરદાર પટેલ પાસે બોલવાનું હોય.